આ મારું 500 પાટણ, હા.
પણ જોજે જોજે, કળજકનો બે પૈસાનો માણસ છેતરી નો જા.
ત્યાં તો ભૂલ તો થાય.
એ ગોવિંદજી, વભળો મારી વાત, અમે માણસો ન્યાય નહીં કરે, ગોગા મહારાજે ન્યાય કરે, વાત કરો યાર.
દેવની વાત છે હારી.
તાણ.
અને ભલા મોણા, તમારો છોકરો ખોટો હતો ત્યાં આવો ન્યાય થયો, એમની તો કોઈ ન્યાય થયો નહીં.
મારો છોકરો જાહે તો એ પાછો નહીં આવે, 100 મહિના ચેડાવશે.
જેને આબરૂ મારો રોમ રાખાય નહીં રે.
કોને કાઢ્યો?
ગોગા બાપાએ.
ગોગા મહારાજે કીધું.
તમારે તો ભલા મોણા ધર્મ સંકટ આવીને પડ્યો હું.
પણ ભુવાજી, તમે હો રાખજો, તમને હું હકતી તો ગામમાં નહીં જ રહેવા દઉં. હું તમને બહાર કાઢ્યા વગર નહીં જપું.
આજે હું એને રોતો.
તો તમે રોવો છો એ તો કહો મને.
ભુવાજી, મારા એવું થઈ ગયું.
થોભલાનો મોભોનારો રોમો, જેને આબરૂ મારો રોમ રાખાય નહીં રે. એ તારું રચાયું રચ, તારું બનાયું બના મારા.
એ બાપા, આ ગોવિંદજીને પૈસાની જરૂર છે અને ગોવિંદજી એવી બોલી કરી કે ગોગા મહારાજના મઢમાં જે પૈસા પડ્યા એ તમે મને કલમ લઈ અને અલવરાવો અને મારા જોડે પૈસાની સગવડ થાય ત્યારે હું પૈસા પાછા ગોગા મહારાજના મઢે મૂકી દ્યો. તો બાપા, તને મંજૂર હોય અને તું રાજી હોય તો બાપા, એક દોઢ છોડજે. જય જય. ગોવિંદજી.
હા.
એક દોઢ લઈએ, બરોબર છે?
હા.
એ બાપા, કલમ માલજી હો, તને પોહાતું હોય તો. વધાવો. એ બાપા, વેણ કરજી.
આવશે આવશે ભુવાજી, વેણ આવશે.
ગોવિંદજી, વધાવો તો કલમ આવતી નહીં, એટલે હું છે ને ગોગા બાપા ઉપરવટ થઈ અને હું કલમ નહીં હલવરાવું. ગોવિંદજી, ભલામણ હું લેવા રોવો છો? તમે મને કીધું તો હું તમને ઓય લઈને ના આવ્યો યાર, એમ કહેજો, અને કલમ ના લીધી. પણ હવે ગોગો બાપા સારું ભારતા નહીં હોય એટલે કલમ નહીં આલી હોય.
ભુવાજી, તમે ગમે તે કરો, તમારા મને પૈસા તો આલવા જ પડશે.
પણ ગોવિંદજી, મારા ઘેર પૈસા પડ્યા નહીં ભલામણ, હું ચોથી લાવીને આલુ કેજો યાર.
અને તમે ગોગા મહારાજની વાત કરી કે ગોગા મહારાજના મંદિરે પૈસા પડ્યા એ મને આલો, તો આપણે વૈકન દોઢ લેવા આયા, ગોગો મહારાજ દોઢે હાલતા નહીં હે.
બુવાજી, મારા ઘેર ઉઘરાણી આવીને બેઠો તો હું એના પૈસા નહીં આલું તો એનો મારી આબરૂ કાઢશે.
હવે ગોવિંદજી, અમે તો હું શું કરું કે જો કલમ નહીં આવતી ને?
તમે ગમે તે કરો, તમે ના ફેરથી દોઢ લો ગોગા મહારાજનો.
હવે ગોવિંદજી, પહેલી વખત આપણે દોઢ લીધો તો એ દોઢ આવ્યો નહીં, આ બીજી વખત આપશે થોડો હે.
એ તમે લો તો ખરા દોઢ.
કશો વાંધો નહીં, હેડો. તમે કહો છો એટલે બીજી વખત દોઢ લઈએ, બરોબર છે? એ બાપા, તારા જોડે દોઢની કલમ માગું છું, તને પોહાતું હોય તો જ તું કલમ જોડજે, નકર ના જોડ.
જીપુ છે તારામાં મરવું છે, રંગ તારો એકલા જો છે, બીજો મન મોહ નથી દેખાયો. પણ જોજે જોજે કળજકનો બે પૈસાનો માણસ છેતરી નો જા.
ગોવિંદજી, કલમ નહીં આવતી.
બુવાજી, તમે ગમે તે કરો, તમારા મને પૈસા તો કરી આલવા જ પડશે ગમે તે કરી.
ગોવિંદજી, હવે મારી વાત સાંભળો. ગોગા બાપાએ કલમ આલી નહીં, બરોબર છે? એટલે હવે કલમ હું લયો નહીં, બરોબર છે? એ બાપા, લાજ રાખજો હો.
બુવાજી, ગોમમાં તો મને પૈસા આલવા વાળો કોઈ નહીં, મને પૈસા કોણ આલો કો?
હવે ગોવિંદજી, તો હું એવું કરું કે ભલા મણ યાર, એ તમારે વિચારવું પડે ને પેલા યાર.
તમે ગમે તે કરો, મને પૈસા કરી આલો.
ગોવિંદજી, હવે તમે પૈસાની વાત કરો છો, હવે એક કામ કરો.
હા.
લેડો તમે મારા હંગાત, હું ચોકથી તમને પૈસાની સગવડ કરી આલું ભાઈ.
એ હારું હેડો બુવાજી.
ગમે તેના જોડે લઈ અને તમને આલું.
એ હા.
પણ ટાઈમે પાછા આલ દેવા પડશે હો ભાઈ.
બુવાજી, તમારે કહેવું નહીં પડે, હું તમને પૈસા ટાઈમે પાછા આલ દે.
આ તમે મારા આગળ રહો છો ને તો મને આમ જમતમ થાય ભલામણ, એટલે હું તમારી મદદ કરું યાર.
આ ગરીબની મજબૂરી સમજો તમે, ગરીબની આ મજબૂરી.
કશો વાંધો નહીં, લેવડો, હું તમને પૈસાનું સેટિંગ કરી આલું ભાઈ.
લાજ રાખજો.
હું ચોઈ જો નથી ન જવાનો નથી, ઘડી વાળા સમાજને હુની મેલવાનો નથી. કદાચ ભાવ ભરેલું હૈયું રાખીને મન બારશો તો હું આયા વગર રહેવાનો નથી.
મહારાજે આપણો રસ્તો રોચ્યો છે, જુઓ.
ઓ જો જો, મેં દર્શન કર્યા.
ગોવિંદજી, આ મહારાજ સંકેત આલવા આયા, એ કોક નહોતું થા.
કેમ સંકેત આલવા કોઈ ખબર ના પડી?
કોઈ દાડો આવા રૂપમાં આયા નહીં, બરોબર છે? એટલે આવા રૂપમાં આયા એને આપણો રસ્તો રોચ્યો છે, એટલે મને એવી તો ખબર પડે છે કે કોક સંકેત આલવા આયા છે, કોક નહોતું થા.
ભુવાજી, આ ગોગા મહારાજની વાડી છે ને તમે ગોગા મહારાજના ભુવો છો એટલે તમને દર્શન આલવા આયા છી.
ગોવિંદજી, તમારી વાત સાચી છે, ગોગો બાપો દર્શન આલવા આયા, બરોબર છે, પણ કોઈ દાડો આવા રૂપમાં નહીં આયા યાર.
ભુવાજી, પણ આ બધી વ્યામો ના રાખવાની હોય, તમારે ગમે તે કરીને મારી મદદ કરવાની છે.
કશો વાંધો નહીં, તમારી મદદ તો કરશે. એ ગોગા બાપા, તમને બે હાથ જોડું છું, ગોવિંદજીને પૈસાની જરૂર છે, તે તું મારા ભેળો રહી અને ગોવિંદજીનું એટલું પાર પડાવરાવજે. એ ગોગા બાપા, હવે તમે રસ્તામાં અમન દર્શન આલવા બેઠા છો, તો એ ગોગા બાપા, હવે તમે છે ને અમન વથી નીકળવા દો.
જોજે કળજગનો બે પૈસાનો માણસ છેતરી નો
મહારાજ જતા રહ્યા, લે હળો.
હાલ હળો. અલ્યા તારી, આ ભુવાજી જોડે મારા કાઠું છે, પણ ભુવાજીને ગમે તે કરી મારો વેટો તો કરવો જ પડશે. આ ભુવાજીનો વેટો નહીં કરું તો પછી મારું કોમ અટવાઈ રહે. ગમે તે થાય પણ ભુવાજીનો દોડો કરવો એટલે કરવો, જે થાવું એ થાય.
મુખી, એ મુખી, ચો ગયા?
હા રે.
લે હેડો, કા મોડું થાય છે?
હવે તમે જતા આવો.
તેમ જતા હોય એટલે એમ ના ચાલે, વાત કરો, તમારે આબુ પડે.
મારે થોડું કોમ છે.
શું કોમ છે? હે?
કોમ છે.
ના ના, તમારે આબુ જ પડે, મારા છોકરાની હગાઈ છે ને તમે ના હોય એમ થોડું ચાલે? હે?
તમે હેડતા પગે કોઈ એટલે ચાલતું હશે, હું આવું?
ખરેખર અમારામાં છે ને આર્યું ના ગયું ખોચા વાળું. હેડો હેડો ભલામણા, એ તો મોલ્લે દાડે નક્કી નતું, તાત્કાલિક ઊભું કર્યું એટલા ભલામણા.
એવા જેવા વ્યવહાર તાત્કાલિક ઊભું કરી નાખ્યું છે.
પેલા વેવાઈ ના પાડતા હતા અને પછી કે તમે તાર કશો વાંધો નહીં, આવી દો.
થોડું ઘણી તો વાત કરવી પડે કે નહીં મને?
કશો વાંધો નહીં, હવે નેક્સ્ટ ટાઈમ થી પહેલા તમને જણાવે, બરોબર? લે અત્યારે તૈયાર થઈ જજો, તમારો વગર ના ચાલે યાર, તમે મોભી કેવો.
ના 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 ના, તમે જતા આવો, જતા આવજો.
ના ના, તમારે આબુ પડે, લેજો, તૈયાર થઈ જાઓ.
ના ના, તમે જતા આવો.
ના, તમને લીધા વગર તો હું જવાનો નહીં, તમારે આબુ જ પડશે. લેલો, તૈયાર થઈ જાઓ ફટાફટ.
અમારો મય છે ને ભાઈ, આ નીકળી જાય ને ખોતા પડવા વાળું તો સૌથી હારામાં હારું. આ ખોતા પડી એમાં નિમો તો આ કુટુંબ આખું વેરાઈ જાય. શું કરે તો તૈયાર થયા કે ના થયા?
હા, તૈયાર છે. હવે તમારે જેવું કોણ થાય બા?
અમારે જેવું નહીં થવું ભાઈ તમારે. તમે હેડો ને, વાખો તાળું વાખો એટલે જલ્દી ફટાફટ ગાડી ઊભી શકજો. લેડો.
લે બા, ગાડી કયો હે?
હા,
ગાડી તમે કહેતા કે બહાર ઊભી છે.
ગાડી તો ઘેર ઊભી હે.
અરે બા, આવું ચાલતું છે. એક તો મારા પગે તકલીફ છે,
હવે ઘર સુધી હેડો કે ભલા મોણા ઘેર ગાડી ઊભી છે યાર, ઘેરથી બધા લેવાના નહીં.
પણ ઓય મને લેવા આવવું પડે. તમને ખબર તો છે કે અમારા પગે નહીં તકલીફ.
આ તે આ હેડ તો બોલાવા ના આવ્યો.
હેડતા તમે બોલાવે, પણ મારા પગે નહીં તકલીફ.
હવે ઘણી વાર કાઢા થઈ જાવ પછી ગાડી બિહારું એસી વાળી હેડો.
તમે એ બા ખરા છો, ખેલાડી છો.
કોઈ ખેલાડી નહીં યાર.
એનું કોમ કઢાવું તો ચેવું કરીને કઢાઈ દેખો.
ના ના એવું નહીં યાર, હેડો.
લે તારી ભુવાજી ને ગોવિંદજી બે જણા હંગાત. ભુવાજી,
હા કળવાજી,
ગોવિંદજી બે જણા તો જઈ આયા?
ગોગા મહારાજ ના મઢે ગયા તા ભાઈ.
ગોગા મહારાજ ના મઢેવાન માફી મગા લઈ ગયા તા ખુ.
બસ કળવાજી બસ, હવે બધું પટી જાય, શાની માફી માંગવાની હોય?
તો પછી કેમ ગયા તા ગોગા મહારાજ ના મઢે?
ગોવિંદજીને પૈસાની જરૂર પડી હતી બરાબર, એટલે ગોવિંદજી મારા ઘેર આયા, મને કે તમે મને પૈસાનું સેટિંગ કરી આલો.
હા
પણ હું કહું મારા ઘેર પૈસા પડ્યા નહીં બરાબર, ચોથી આલો ભલા મોણા. પછી રોતા હતા, પછી મને એમ કહેવા વળી ગયા કે ગોગા મહારાજના મઢમાં જે 11,000 રૂપિયા પડ્યા ને એના તમે મને લઈ આલો, મારા જોડે સેટિંગ થાય એટલે હું ગોગા મહારાજના મઢે પૈસા મૂકી દયો.
હા હા, બરાબર.
હું કહું ગોગા મહારાજ રજા આલતા હોય તો તમે તાર એના પૈસા લઈ ગયો, પણ હોય કે અહીં રજા લીધી પણ ગોગા મહારાજે રજા ના આલી.
હા, રજા વગર ભુવાજી ડગલું ના મોટતા. ભલા મોણો ઓના છોકરાએ ચોરી કરી હતી તો પછી ગોગા મહારાજ ને પૈસા આવતો તો હેત આવી.
બસ કળવાજી બસ, મારા છોકરાએ જે ચોરી કરી ને એ સજા ભોગવી રહ્યો, તમે એના ચોર ચોર ના કરો.
ગોવિંદજી, આ વાત રહી ને હવે 100 વર્ષે વિહારે ના પડે ભલા મોણો. અને આ વાત તો દરેક જણ કરવાની, તમે કેટલા ના પાડશો?
પણ તમારે ચો વાત કરવાના આવા, એનો સજા નહીં ભોગવતો કો.
હા, પણ હવે ભલા મોણો ઢાઢા પડો કે તમારા પૈસા શું કરવા હતા?
મારા જોડે મારા દેવું થઈ ગયું, ઉઘરાણીયા ઘેર આવી તમારા જોડે પડ્યા હોય તો આલો.
ના ગોવિંદજી, મારા પાસે પૈસાની સગવડ નહીં. એમ તો કેટલા જોતા હતા?
20,000 રૂપિયાની જરૂર છે.
20,000 ની જરૂર હતી એમ?
ઓહો
તો હવે જો આડ્યા બુવાજી.
હવે કડવાજી તમારા જોડે પૈસા પડ્યા ટેકો કરો, અહીંયા જોડે આવશે એટલે તમને પાછા આલ દે.
ના ના, માર પાસે હોત ભલા મોણા ટેકો કરો, મારા જ હોય ખૂટી છે ને કોને કેવું કો.
એવું છે એમ?
હુવા હાલ તો હેડે.
હવે ગામમાં જઈએ ભલામણ પૈસાનું સેટિંગ કરી આલું કોઈ.
એવું છે એમ?
ઓ વાહ,
પૈસાનું સેટિંગ કરી આલવું છે એમ?
ઓ વાહ,
ઓહો,
ભુવાજી, હું કઉ છું, ભલા મોણા ગોવિંદજી રહ્યા એ તમે ઓળખતા નહીં, ઓવાની વાતમાં તમે ચો પડો?
હા
હાલ જ આપણે ઈવન છોકરાને ગોમની બહાર મેલીને આયા હા, તો તમને વાન ઉપર હે ને એ જ આવી તમારા ગોગા મહારાજના મઢમાં ચોરી કરી હે.
એ તો કડવાજી, ગોવિંદજી છોકરાએ ચોરી કરી, 6 મહિના સજા ભોગવવા આપણે બહાર ના મોકલી દીધો એને.
મોકલ્યો મોકલ્યો.
અને ગોવિંદજી બાપડા એવા નહીં યાર, એને દેવું થઈ ગયું તે ઘેર આવીને રોતા હતા કે તમે મને પૈસાનું સેટિંગ કરી આલો.
વાત સાચી બુઆજી, પણ ગોવિંદજીને જોઈને મને એવું લાગે કદાચ છે ને તમને ફસાવાની કોઈ ચાલ ના હોય.
ના ના કડવાજી, ગોવિંદજી બાપડા એવા નહીં યાર. મારા ભાડમાં બે ત્રણ માણસો હોય ને તો એને જોડે ના હોય તો કહું પૈસાનું સેટિંગ કરી આલું.
હા, હારું હેડો તમે કરી આલો સેટિંગ.
હો હા
એ હા.
લોડો ભુવાજી.
હા, લે હાલો.
હે ભુવાજી, કળવાજી શું વાતો કરતા હતા?
હા, કોઈ નહીં, એ તો અમારી વાત હતી.
તમારી વાત હતી એમ ને?
ઓ વાહ,
મારી જ કોઈ વાતો નતા કરતા ભુવાજી?
ના ના, તમારી કોઈ વાત નથી હો ભાઈ.
હા લોડો.
આવો ગોવિંદજી.
હે ભુવાજી, હું કહું મુખીમન પૈસા આલશી?
હા બોલો. હવે ગોવિંદજી તમે શું લ્યા ચિંતા કરો, હું તમારા અંગાત નહીં આવ્યો ભલા મોણા યાર, મારી શરમે તમને પૈસા આલશી ભાઈ.
આલશી તો ખરા ને?
ઓ હો, આલશી ભાઈ હો.
હાલ લોડો.
હેલો. ઓહો, મુખીના ઘેર તો તારો વાસેલું છે.
હે ભુવાજી, મુખીન ઘેર તાળો મારે હવે કરશું?
હા, શાંતિ રાખો, હું ફોન કરું.
આ કરો.
હલો, જય ગોગા બાપા. તો હતા મુખી? બહાર ગયા છો એમ? થોડા કોમથી આયા હતા. આ ગોવિંદજીને દેવું થઈ ગયું તે પૈસા જોતા હતા. હોવા, કેટલા આજે આવવાના તમે ઘેર? હોજે આવો એમ ને? હા તો કશો વાંધો ને, અમે હોજે આવીએ. હેડો હો. એ હા,
હું કીધું ભુવાજી મુખીએ?
મુખી બહાર ગયા એ બરોબર. હોજે આવી એટલે આપણે બે જણા હોજે આવીએ.
ભુવાજી પણ હોવાજી તો મેળ દે, મારા ઘેર ઉઘરણીઓ બેઠો, એને મારે ગમે તે કરીને પૈસા આલવા પડશે.
હા તો એ ઉઘરાણીયાને કહી દો કે હોજે તને પૈસા મળી જાય ભાઈ.
એટલે હોદના વાયદો ના પડે, ગમે તે કરીને તમે હાલ હાલ પૈસા કરી આલો.
હવે મુખી બહાર ગયા એ ચોથી હાલ નાલ કરીએ લે કયો.
ભુવાજી તમે ગમે તે કરો પણ મને પૈસા કર્યા, મારે ઉઘરાણા પૈસા આલ્યા વગર નહીં ચાલે.
એક કામ કરો, લેજો ગમો, ગમે તો તમે સેટિંગ કરી આલું ભાઈ.
હા, ગમે તે કરીને તમારે કરી આલવા પડશે. કીધું ભુવાજી.
હા ગોવિંદજી બોલે એટલે ફાઇનલ ભાઈ.
એ હાલ લોડો.
હેડો. ચંપુલાલ, ઓ ચંપુલાલ,
આવ આવ બુઆજી.
ઓ આયા.
હે બુઆજી, આ તમારા અંગાજુ કરી
હા, કોઈના પૈસાની જરૂર પડી છે એટલે હું તમારા જોડે લઈને આવ્યો. પૈસા પડ્યા હોય તો હાલો.
કેટલા જોઈ?
કેટલા જોઈ કયો?
20,000ની જરૂર પડે તો હાલો.
20,000 રૂપિયા?
ઓ હા,
20,000 તો નહીં, પણ હોય તોય હું તો ના હાલો.
કેમ ચંપુલાલ આવું?
આ તો ચોર છે યાર, કોણ હાલો હોવાના?
ચંપુલાલ હીરા થોડા ચોર હી, એ છોકરો ચોર હતો તે આપણે સજા ભોગવવા ના મોકલી દીધો 100 મહિના સુધી બહાર. હે
હા, પણ એમાં તમારું લ્યા દે, તમે હું લ્યા વચ્ચે રોવા પણ ખોટા.
આ ગોવિંદજી મારા ઘેર આયા હતા ને રોતા હતા બાપડા, એને દેવું થઈ ગયું એટલે પૈસાની જરૂર છે, બરોબર છે?
હા,
અને એક ભાઈ એના ઘેર પૈસા લેવા આવીને બેઠો છે એટલે કે તમે મને પૈસા કરી આલો, એટલે હું તમારા જોડે લઈને આવ્યો, તમારા જોડે પડ્યા હોય તો બાપડા આલો.
ના માર જોડે નહીં, પણ હોય તો હું તો ના હાલો. મને હોવાના પર વિશ્વાસ આવતો નહીં.
એવું છે ગોવિંદજી?
ઓવા.
હા,
ચંપુલાલે તો ના પાડી, બરોબર છે? હવે મારા જોડે બે માણસો એવા હતા કે જે મારા કહેવા પ્રમાણે તમને પૈસા આલતો હતો, બરોબર છે? પણ મુખી જાય બહાર અને ચંપુલાલે પાડી છે ના, બરોબર? હવે મુખી હોજ ના આવી એટલે હોજે આપણે એના ઘેર જઈએ તાણે તમારા પૈસાનો મેળ પડશે.
એવું હે?
ઓ
અલ્યા તારી આ ભૂવો ફસાય એમ નહીં. આ ભુવાનો ગોગો આ ભુવાના હંગાત ને હંગાત છે. અને પેલા મુખીએ 100 વાજાનો વાયદો આલ્યો, કદાચ થઈને મુખી 100 વાગે ફરી જાય કે મારા જોડે પૈસા નહીં, તો આ ભૂવો ફસાય નહીં. પણ આ ભુવાને ગમે તે કરી મારા ફસાવો તો પડશે. ભુવાજી, તમે ગમે તે કરો પણ મને પૈસાનું સેટિંગ કરી આલો.
હા,
મારા ઘેર પેલો ઉઘરાણી આવીને ઊભો.
પણ ગોવિંદજી તમારી વાત બરોબર છે, ભલામણ કે ઉઘરાણી આવીને ઉભો છે, પણ હું પૈસા લાવું તો યાર, આ બે જણાને જ ના પાડી યાર, પેલા તો હાજર નહીં.
ભુવાજી, તમે આટલી બધી જમીન વાવો, તમે ભુવા પાણી કરો ને તમારા ઘરમાં પૈસા નહીં પડે?
ગોવિંદજી વાત તમારી સાચી કે હું ભુવાપણી કરું, બરોબર છે? પણ ભુવાપણીનો એક રૂપિયો હું ઘેર લાવતો નહીં, બરોબર? અને રે વાત જમીનની, તો ઘર બનાવીશો ભલામણ, હજુ તો પ્લાસ્ટરે કરાયું નહીં. મારા જોડે પૈસા પડ્યા હોત તો હું પ્લાસ્ટર ના કરાવી દઉં ત્યાં?
પણ ભુવાજી, તમે ગમે તે કરો પણ મારા પૈસાનું સેટિંગ તમારે કરવું જ પડશે. મારા ઘરે પેલો ઉભો મારીને હું જવાબ આલવાનો કહો?
ગોવિંદજી મારાથી જેટલી કોશિશ થાય હતી ને એટલી મેં કોશિશ કરી, બરોબર છે? હવે કોઈ પૈસાનું સેટિંગ થાય એવું નહીં, તમે તમારી રીતે પૈસાનું સેટિંગ કરો ભાઈ.
પણ મારી રીતે હું તો હું સેટિંગ કરું કે મારા જોડે સેટિંગ થયું હું તમારા જોડે આવો તો જ નહીં પૈસા લેવા.
ગોવિંદજી હવે શું કરવાનું કયો?
તમે ગમે તે કરો.
હા, એક કામ કરો, એક બાજુ તમે સેટિંગ કરવાનું ચાલુ રાખો, બરોબર છે?
હા,
કદાચ મેળ આવી જાય તો, અને એક બાજુ હું સેટિંગ ચાલુ રાખું છું, કદાચ જો પૈસાનું સેટિંગ થાય તો હું તમને બોલાવી દઉં.
બને તો સુધી પૈસાનું સેટિંગ ભુવાજી તમારે જ કરવું પડશે.
ગોવિંદજી હું કોશિશ પૂરેપૂરી કરે, બરોબર છે? હું તમને એવું નહીં કહેતો કે હું કોશિશ નહીં કરું, પણ આ તો પૈસાનું કામકાજ થઈ ગયા, સમજ્યા તમે?
પણ ભુવાજી, મને તો ગામમાં પૈસા કોણ હાલે એવું કહો?
પણ મને જે પૈસા આલેવા હતા એ બે માણસોના ઘેર આપણે ના આવ્યા એ કહેજો.
આયા ને
ચંપુલાલે ના પાડી, પેલા હાજર નહીં, પેલા હોજે આવવાના જ છે, હોજે આવીને પૈસા 100% આલશે ભલા માણસ.
આલસી તો ખરા ને?
હોવા તમે હો દીધી ખમૈયા કરી જોઈએ યાર.
એ હારું હેડો તાણો.
હો હા.
એ હા.
અલ્યા તારી, અરે હજુ બી આવ્યો નહીં. હું ઘેર જઈને ખાઈને આવ્યો તો હજુ એમ નહીં મળો મારેલો હો. ખરેખર વાયદો કરીને મારા ઓડશિયા બાપ બેટો જબરા છેતરી. લાય ફોન કરવા દેજે, ચીટલી ગળા ફોન નહીં ઉપાડાઈ રહ્યો. કાળિયો મારો ઓળશ્યો વાયદો કરીને ફરી ગયો. અલ્યા તારી, કોને તો ફોન બંધ કરી દીધો. કોનું શું કરવાનું? એ વખત કે તને પૈસા આલ દે, હું વાયદો લે, વાયદો કરે એમાં મારા ઓળશે ઘેરથી ફરાર થઈ ગયા બાપ બેટો. પણ એ મન ચો ઓળખી, ગમે એટલી અડીઓ થઈ ગમે એટલા ધક્કા થઈ, મારા સદેવાના પૈસા ઘટાયા વગર તો હું રહેવાનો જ નહીં. ગમે એ થાય, રોજ વાના ઘેર આવીને પડે ને પાછળ ને બેઠો હોય જ રહે. ચીટલી ગળા આયરા ઘર મેલીને નાહી, હું એ જોઉં છું.
અલ્યા તારી, અરે વળી પાહો આવી ગયો હો. આ ગોમ વાળા મારા ઓળશે મારા છોકરાને બહાર કઢાવરાયો. અરે મારો ઓળશો મને મારું ઘર ના મેલાવરાવો. પણ હવે ગભરાવું નહીં, હવે બીવે બીવે રહેવું નહીં, બીવે બીવે કેટલી ઘણા રહેવાનું. હવે જે થવું થાય દેખે જાયગા. હવે મને જવા દે.
ઓહો, ચો બારે બાર જો હા, આવડો મોટો ઉઘરણીયો દેખાતો નહીં કુ તમન?
ના ના ના, મેં તને જોયો જ નહીં.
તમે જ મને નહીં જુઓ, પણ તમારી રાહ જોઈને તો મારા બીજો ધક્કો છે. જબરા પાકા છો બાપ બેટો, વાયદો કરીને તો ઘર મેલીને જતા રહેતા.
એટલે તારા માટે જ ફરો, પણ જો પૈસાનો બંદોબસ્ત જ ના ઘેર આવ્યો.
અને પેલો કાળિયો કેમ ફોન બંધ કરીને બેઠો હો? પેલા બે ફોન કર્યા ફોને ઉપાડે નતો, અને હમણાં ફોન કરે ફોને એનો બનાવે.
કાર્યો તો તારા કારણે ગોમ છોડીને નાહી ગયો 100 મહિના માટે બહાર.
કેમ મારા કારણે?
કાળિયા તને વાયદો નતો આવ્યો 100,000 કે 100 કે તને પૈસા મળી જાય.
હા,
એટલે કાળિયો તારા પૈસા માટે થઈને ગોગા મહારાજના મંદિરમાં ચોરી કરી તો એને ગોમ વાળે બહાર કાઢ્યો 100 મહિના માટે થઈને.
એ બધું મારે નહીં જોવાનું, હું તો મારા પૈસા ઓળખું. કાળિયો ગોમમાં હોય કે ના હોય એના મારે કોઈ લેવા દેવા નહીં. મને તમે મારા પૈસા આલજો, વાયદો પૂરો થઈ ગયો.
હાલ મારા જોડે પૈસા નહીં, પૈસા હશે તારા તને મળશે.
આ જવાબ વાપરવા મેં વાયદો નતો કર્યો.
એ તો મારે શું જોવાનું, પૈસા જ નહીં ને.
ઓ એટલે હું જોવાનું, એટલે તમારા છોકરાએ મારા જોડે પૈસા લઈને વાપર્યા અહીં વાત કરી રહ્યા પાકે મારે શું જોવાનું?
પણ એ તો હું ચો ના પાડું, મારા છોકરા પૈસા વાપરે એમાં હું બંધાવ તો શું કે તારા પૈસા તને મળી જાય, પણ આવશે તારા મળશે, હાલ તો નહીં મળી. તું આખો દાડી બેહી રહે તો તને પૈસા નહીં મળી.
એ બધું મારે નહીં જોવાનું. મારી વાત સાંભળો, તમે દર વખત બોન જ કરો, હું બોને વાપરવા હોય નહીં આવતો, હું મારા પૈસાની ઉઘરાણી કરવા હોય આવું. મને મારા પૈસા આલ દો, ઓયથી આવતો બંધ થઈ જાય.
તું 365 દાડા બેહી રહે ને મારા ઘેર, તોય તને એક રૂપિયો નહીં મળે. મારા જોડે આવશે ને તો જ પૈસા તને મળશે. કશો વાંધો નહીં, બેહી રે, મારા બાનું શું જવાનું?
ઓહ, એટલે તમારે મારા પૈસા નહીં આલવા?
ભલે સી નહીં કીધું તો ખરા, આવશે તાર મળશે. આ તો હું હારો કહેવ કે હું મારા છોકરાના પૈસા કબૂલું. અમુકનો બાપ એવો હોય ને તો પૈસા ના કબૂલે. તું મને પૂછી ના એટલે મારા છોકરાના પૈસા હે?
મેં ભાઈ બંને પૈસા આલ્યા, એમાં તો પૂછવાની વાત આવે કો.
એ તો પૂછવું પડે ઘરવાળાને, એમને ડાયરેક્ટ પૈસા ના દેવા કોઈના છોકરાને આવરી. આ તો હું હારો હું, એના પૈસા કબૂલું.
મારા હવે તમે બીજા બોનો કરશો નહીં, મારા મારા પૈસા જોવી. જેટલી ગળા તમે પૈસા નહીં આલો ને એટલી ગળા તમારા ઘરનું વાગણું મેલીને તોય જવાનું નહીં.
એ આટલા ઉતવાળા વાત બોલે ને ગમેલું તાળો કે તોય તને પૈસા નહીં મળી પાવ.
મારી વાત સાંભળો, જેટલી ગળા પૈસા નહીં આલો ને એટલી ગળા તમારું વાગણું છોડવાનું નહીં. તમારી આબરૂ જાય એટલું વિચારી લેજો.
પણ મારા જોડે પૈસા નહીં, આવશે તારો મળશે. તારો બેહવું તો બેહી રે, કોઈ નહીં જા ઘેર.
હું મારા પૈસા ઘટાયા વગર અહીંથી જવાનો નહીં. હું એ જોઉં છું જેટલી ગળા તમે પૈસા આલતા નહીં, જેટલી ગળા મારા પૈસા નહીં આલો ને એટલી ગળા તમારું વાગણું નહીં છોડું.
પણ મારા જોડે પૈસા આવશે ને તારા તારા મળશે, એમને એમ નહીં મળી. જોઈ તને કહી દીધું, આ ઘર પડી જોઈ લે, એક રૂપિયો પડ્યો નહીં ઘરમાં.
એ બધું મારે કોઈ લેવા દેવા નહીં, મને મારા પૈસા જોવી.
હાલ અમારે ખાવાને ફોફોઈ.
ચેવા જવાબ કરી રહ્યા, ચેવા જવાબ કરી રહ્યા, પણ ગમે એ કરી હું ઈવાની વાતોમાં આવવાનો નહીં, ઈવાના બોને હું ચલાવવાનો નહીં. મારા ગમે થાય મારા પૈસા જોવી.
અરે મારો ઉડશો વ્યાજ ભર્યો હો અને ચેવું બોલો હે. એકદમ ના ખાલી મારા હાથમાં પૈસા બધે તારી બોલતી બંધ ના કરી નાખું થઈ રહ્યું. આ ભુવાજી આગળ હું ચેટલું કગર્યો હું, ચેટલું રોયો હું, ભુવાજી પીગળી ગયા હે. એકદમ ના ખાલી મારા હાથમાં પૈસા બધે પછી મારો રંગ જોવો. લાય ભુવાજીને ફોન કરું.
મારા ગવરી ગાયોના ગોવાળાવો. ગોગા ગોગા જેવી વેળાય છે, આપે રૂપે તમે મોઢવાણથી ડગલો ભર્યો. ઘડી બે ઘડી એ તારી ગાદી હુની મેલહુના મેમકાની એ સગતની પથારીએ ધૂણવા આયા.
બાપા, મારી ભૂલ થઈ ગઈ. બાપા, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો. ગોગા બાપા, બાપા, મારી ભૂલ થઈ ગઈ. હવે કોઈ દાડો આવું નહીં પગલું ભરું. બાપા, ભૂલ થઈ ગઈ. કોનો ફોન આવ્યો? આ તો ગોવિંદજીનો ફોન આવ્યો. ઉપાડવા દેજે.
હેલો, બોલો ગોવિંદજી. ગોવિંદજી, કીધું તો ખરા યાર કે પૈસાનું સેટિંગ હાલ થાય એવું નહીં. પેલા મુખી હોજે આવી પછી હોજે મેળ પડે. હવે ગોવિંદજી, શું કરું? એક કામ કરો, આપણા ગામમાં એક ભાઈ હી, એના ઘેર જતા આવીએ આપણે. હું આવું તમારા ઘેર, હેડો. હા, આવું હો ભાઈ. હા. અલ્યા તારી, આ ગોવિંદજીના નિયતમાં કોઈ ખોટ તો નહીં હોય? કારણ કે કળવોજી કહેતા હતા કે તમે હોર રાખજો. મંદિરેથી પાછા ફર્યા અમે તાણા ગોગા મહારાજે રસ્તો રોક્યો હતો, અને અત્યારે મને ગોગા મહારાજ સપનામાં મને ડંખ મારતા હોય એવું સપનું આવ્યું. ગોવિંદજી નિયતમાં ખોટ તો નહીં હોય? ના ના, ગોવિંદજી નિયતમાં ખોટ ના હોય, કારણ કે એરા મારા આગળ કગરતા હતા ને રોતા હતા, એટલે એરે એ મોણે એવું ના કરે. લઈ જવા દે ગોવિંદજી તો હે.
જેની આબરૂ મારું રોમ રાખે નહીં રે. એ તારું રચાયું રચ, તારું બનાયું બન મારા ગોગા.